ભાજપના નેતાના પુત્ર તપન પરમારની હત્યા બાદ સફળતા જાગેલા પાલિકા તંત્રએ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. આ કામગીરીને લઈને દબાણો કરનાર નાના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. શહેરના વોર્ડ દીઠ દબાણ ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર 11માં સમાવિષ્ટ સનફાર્મા રોડ ઉપર નાના મોટા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લા સહિત કોમર્શિયલ કોમ્પ્લેક્સ પાસે લાગેલા સાઇન બોર્ડ પણ ઉડાડી લેતા વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. સનફાર્મા રોડ પર આવેલા ફ્લોરેન્સ પ્રાઇવેટ નામના કોમ્પ્લેક્સના દબાણ શાખાની ટીમે બિલ્ડર દ્વારા લગાવલી આપવામાં આવેલા લોલીપોપ બોર્ડ ઉખાડીને જપ્ત કર્યા હતા, જેને લઈને વેપારીઓએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. વેપારીઓએ આક્ષેપ કર્યો હતો કે પાલિકાની દબાણ શાખાની ટીમ દબાણ દૂર કરવાના નામે ફેબ્રિકેશનનું ભંગાર ભેગું કરવાનું કામ કરી રહી છે. આજે રોડ માર્જિન સિવાય ખાનગી મિલકતમાં લાગેલા સાઇનબોર્ડ ઉખાડી લીધા છે. હાજર અધિકારીઓ પાસે નકશો મંગાવ્યો તો તેમના પાસે નકશા સહિતની માહિતી પણ નથી. પાલિકાના કોમર્શિયલ વિભાગ સાથે સંકલન વિના દબાણ શાખા ખાનગી મિલકતોમાં લાગેલા બોર્ડ ઉપાડી લેવામાં આવ્યા છે, તેની સામે વેપારીઓએ વિરોધ વ્યક્ત કર્યો છે. જાણે પાલિકા દ્વારા દબાણ દૂર કરવાના નામે ગમે તે ભોગે ભંગાર ભેગું કરવામાં આવતું હોવાના આક્ષેપો વેપારીઓએ કર્યા હતા.
આજે દબાણ શાખાવાળાઓ જે રીતે વડોદરામાં વિસ્તારો તોડી દબાણો તોડી રહ્યા છે, આપણો વિરોધ નથી દબાણ તોડવાનો. સનફાર્મા રોડ પર ફ્લોરેન્સ પ્રાઇડ છે કોમ્પ્લેક્સ, તમે જોઈ શકો છો. ફ્લોરેન્સ પ્રાઇડમાં આ કોમ્પ્લેક્સ પાછલા 10 વર્ષથી છે. કોમ્પ્લેક્સમાં રોડ અને રોડ પછી ફૂટપાથ, પેવા બ્લોક નાખ્યા પછીની કોમ્પ્લેક્સની જગ્યા છે. કોમ્પ્લેક્સની જગ્યાના કોમ્પ્લેક્સમાં દબાણ ના થાય, પોતાનું બોર્ડનું બ્રાન્ડિંગ ના થાય, એના માટે બિલ્ડરે એ ટાઈમે જે તે ટાઈમે લોલીપોપ બનાવીને આપ્યા હતા, લોલીપોપ બનાવીને આપ્યા હતા. એ લોલીપોપ આજે નથી એમની પાસે કોઈ નકશો છે, નથી કોઈ માપણી છે. આઈને એ લોલીપોપ તોડી નાખ્યા છે. તોડીને ફેબ્રિકેશન ભેગું કરવાનું કામ કરી રહ્યા છે આ લોકો. મારો વિરોધ નથી કે તમે દબાણ ના તોડશો, પણ દબાણ જે છે લારી ગલ્લા છે કે ભાઈ કોર્પોરેશનની જગ્યામાં છે એને તોડો. પણ તમે આજે બિલ્ડિંગ, પ્રાઇવેટ બિલ્ડિંગ છે, એની પ્રાઇવેટ જગ્યામાં આવીને લોલીપોપ તોડીને, આજે લોલીપોપ ચેનલોની છે, જે રેલવેની ચેનલો કેટલી હેવી આવે છે એ ભેગી કરવાના કામો કરી રહ્યા છે. આ ફેબ્રિકેશનો ભેગું કરીને પછી એની હરાજી બોલાવવાની. તમે જેની વસ્તુ છે તમે તોડ નાખ્યું છે, ગુનો તો કર્યો જ છે, ભલે જ અમારી જગ્યા છે, તમે લગાવીને તો આપવાના નથી. અને એમનો વિષય એવો છે કે ભાઈ આ કોમર્શિયલ વાળાનું છે, કોમર્શિયલ વાળો કોઈ અધિકારી અહીં નથી, બરાબર છે. ત્યારબાદ કહે છે કે દબાણ શાખાએ તોડ્યો, પોલીસ કહે છે અમે નથી તોડ્યું, છે આખી ટીમ અહીંયા જ, પણ કોઈ પૂરતો જવાબ આપવા તૈયાર નથી. મારે એ જ જાણવું છે કે ભાઈ તમે તોડવાનું તો તોડી નાખ્યું છે, એનો વિરોધ નથી. આ કમિશનરનો ફોન આવી રહ્યો છે, હું.